સમગ્ર ગુજરાતને ન ખોટ પૂરી શકાય એવી આજે ગુજરાતે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ગુમાવ્યાની ખોટ છે. સમગ્ર પ્લેનમાં બસો એકતાલીસથી વધારે અને નીચે પણ જે આત્મા ગુજરી ગયા છે એના આત્માને શાંતિ મળે એવી પ્રભુના ચરણોમાં ખાસ પ્રાર્થના. ઓગણીસથી એકવીસ દરમિયાન હું વિજયભાઈ સાથે રાજ્ય સરકારમાં રાજ્યમંત્રી હતો. સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત પાયાના પથ્થર તરીકે વિજયભાઈ રૂપાણીએ સંગઠન હોય કે સરકાર હોય એમાં કામ કર્યું છે. ન ભૂતો ન ભવિષ્ય, ક્યારેય પણ એને આપણે વિજયભાઈને ભૂલી નહીં શકીએ. મારા વિસ્તારની જામનગરની ખાસ વાત કરું તો વિજયભાઈ મુખ્યમંત્રી તરીકે હતા ત્યારે હું રાજ્ય સરકારમાં મંત્રી હતો. જામનગરનો વર્ષોથી ફ્લાય ઓવરનો પ્રશ્ન હતો. એકસો છપ્પન કરોડ મંજૂર કરી અને જામનગરની સુવિધા માટે કાયમી માટે વિજયભાઈને યાદ કરે એ ફ્લાયઓવર મંજૂર કર્યો અને અત્યારે કામ પણ પૂર્ણતાને આરે છે. સૌરાષ્ટ્રના ગુજરાતની બીજા નંબર અને સૌરાષ્ટ્રની પ્રથમ જીજી હોસ્પિટલ, ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ વિજયભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે હું ને ફળદુ સાહેબ રજૂઆત કરીને ચારસો કરોડ નવીકરણ માટે વિજયભાઈએ જામનગર માટે જીજી હોસ્પિટલમાં ફાળવ્યા હતા. એ પણ જામનગર ક્યારેય ભૂલી શકે એમ નથી વિજયભાઈને કામગીરીને. જામનગરને ફરતો રિંગ રોડ એ પણ વર્ષોથી પ્રશ્ન હતો, એ પણ વિજયભાઈના નેજા હેઠે જામનગરના અનેક કાર્યો કર્યા છે. પણ આ યાદ આ કાયમી યાદ રહે એવા આ કાર્ય છે. વિજયભાઈને હંમેશા સૌરાષ્ટ્ર, ગુજરાત અને જામનગર ક્યારેય પણ ભૂલી શકે એમ નથી અને ભારતીય જનતા પાર્ટીને, આમ લોકોને એની ખોટ ક્યારેય પણ પૂરાય એમ નથી. એટલે એના આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.